અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પુનર્વિકાસ પામેલા એકસો ત્રણ રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન થવાનું છે. તેમાં પાંચ કરોડથી વધુની કિંમતે દ્વારકાના મીઠાપુર સ્ટેશનનું પણ આધુનિકરણ કરાયું છે. આ સ્ટેશન પેસેન્જર, એક્સપ્રેસ અને સુપરફાસ્ટ ટ્રેનોને સેવા પ્રદાન કરે છે અને યાત્રી સુવિધા સાથે ઔદ્યોગિક મહત્વને જોડે છે.
જૂના સમયમાં આપણે જ્યારે અહીંયા સ્ટેશન આવેલું હતું ત્યારે લોકો માટે પ્રાથમિક સુવિધાઓ નહોતી, પણ હવે અત્યારે અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત પાંચ કરોડના ખર્ચે આ સ્ટેશનનું મોડિફિકેશન કરવામાં આવ્યું છે, જેમાં આધુનિક પ્રવેશદ્વાર, દિવ્યાંગો માટેની અલગ અલાયદી વ્યવસ્થા, સ્ટેશનની લંબાઈમાં કરવામાં આવેલો છે વધારો. આ બધાને ધ્યાનમાં લેતા અત્યારે પબ્લિકને, લોકોને આવાગમનમાં અને મુસાફરીમાં ખૂબ જ સરળતા રહેશે.
અમૃત સ્ટેશન યોજનામાં અંતર્ગત આપણે જે મોદી સરકારે આ યોજના બહાર પાડી છે, તેની અંદર આપણો ગુજરાતના મીઠાપુર સ્ટેશનનો સમાવેશ થયો છે, એ પણ એક આપણા માટે ભાગ્યની વાત કહેવાય.
તો હાલ છે તે સરકાર દ્વારા છે આ પાંચ કરોડ રૂપિયાના ખર્ચે છે તે નવા નવીનતમ વિકાસ કરવામાં આવી રહ્યો છે, જેને કારણે સ્થાનિકો પણ અહીંના ખુશ છે અને અહીં આવનારા જે લોકો છે, આંતરરાજ્ય લોકો છે, જે અહીંયાથી આવાગમન કરે છે, તેમને પણ આ સુવિધાઓનો છે તે વધુ લાભ મળશે. ત્યારે આ રેલવે સ્ટેશન એક આ લોકલ લોકો માટે છે કે જોવાલાયક સ્થળ છે તે બની ગયું છે, પરંતુ હવે આ સ્ટેશનની જાળવણી કરવી તે આપણા સ્થાનિકોનું કામ છે. દૂરદર્શન ન્યૂઝ, રાજેશ રૂપારેલિયા, દ્વારકા.